મામાને સબસ્ક્રાઇબ કર દો, લાઈક કર દો બધા મિત્રો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાંથી છો? આપણો વ્લોગ સુધી બધા મજામાં હોય. ફરી એક વ્લોગ, નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો બધાને ગુડ મોર્નિંગ ને રાધે રાધે. આજ જવાનું છે આપણે મામાના ઘરે. મામાના ઘરે મેળો છે. તો આપણે વિછિયા, પહેલાં તો વિછિયા જવાનું, વિછિયા પાણીબેનને લેતું જવાનું છે, એ નાખીને નીકળવાનું છે મામાના ઘરે. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા હતા વિછિયા બેનને ઘરે. તો આપણે પાણીબેનને લેવાના આવ્યા હતા.
મામાને લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો બધા મિત્રો.
સંભળાતું નહીં, ફરી જોરથી બોલ.
મામાને સબસ્ક્રાઇબ કર દો, લાઈક કર દો બધા મિત્રો.
બેનને લઈ લેવી અને પછી નીકળવી આપણે મેળાની તરફ, મામાના ઘરે. તો મળવી સીધા મેળામાં. આપણે પહોંચી ગયા છે મામાની વાડીએ. તો તમે જોજો, સામે આપણે મામાનું ઘર છે. આ બધી ધૂળ છે, આ બધી દેખાય એ બધી ઇન્ક્વાયરી. આ વાડી છે, વાડીએ રહે. આ મામાનું આ બીજું ઘર અને એક મામા રહે છે ગામમાં. તો પછી આપણે ગામમાં જઈએ, મેળામાં એ જે જવાનું તો બાકી છે. આપણે પહોંચી ગયા છીએ મામાના ઘરે. તો જો બધા બેઠા છે. આ છે મારી માસી, આ આપણી બેન, આ મામીની છોકરી છે અને આ મામી બેઠા છે, આ મોટી બેન બેઠી. આ બધા મેળામાં જવાનું છે, બધા વાટે છે. આ બા છે મારા મમ્મીના મમ્મી અને આ મામાના છોકરા. આ આપણે આ નંગ ભાણુભા. તો હવે નીકળ્યું આપણે મેળા બાજુ. બની આવે પછી તો સીધા મળવી મેળામાં જાય છે. મેળાની અંદર આપણે બની વખત હારે આવી ગયા છે. તો હવે જવાનું આપણે આમ સગદળ બાજુ. આમ જોઈજો તો મેળાનો વ્યૂ. તો જાવી તમે ટ્રાફિક જોવા, પબ્લિક જોવો તમે. તો આપણે હાલ્યા જઈએ સગદળ બાજુ. તો તમે વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો.
લાગી ગઈ છે ભૂખ, તો આપણે જઈ આવ્યા છીએ નાસ્તો કરવા. તો મામાનો છોકરો ઓર્ડર દેવા ગયો છે, એ આવે નાસ્તો, પછી નાસ્તો કરી લઈએ. તો આપણે નાસ્તો તો કરી લીધો છે, નાસ્તામાં કાંઈ મજા આવી નહીં. દાબેલીની અંદર પાવભાજીનો પાવ આપી દીધા અને ભેળની અંદર તો નકરા મમરા જ એવું જ આવ્યું નકરું, કાંઈ નાસ્તો કરવાની કાંઈ મજા આવી નહીં. તો તમે જોજો અહીંયા મેળાનો લુક જોજો તમે. તો આપણે મેળાની અંદર અડધો આપણે મેળો કર્યો ને અડધો બાકી છે. તો હવે વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો. આ મેળો સોલિયા સોબારીની અંદર ભરાય, તમને ખબર છે. આ વાવનો મેળો ભરાય છે. તો આ વાવનો મેળો શું ભરાય એ તમને હમણાં ઘરે જઈને શાંતિથી કહીશ. તમને અહીંયા તો હરખો અવાજ આવશે નહીં, એટલે હમણાં હું તમને છેલ્લે કહીશ, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ના પાંડવોએ અગ્નિ કરેલો છે અને જે તરણેતર વાવ રહી ને ના સ્નાન કરીને આવે ને પછી અહીંયા સ્નાન કરે ને પછી જ એની માનતા પૂગતી હતી, તા લગીને એની માનતા પૂગતી નથી એવું કહેવામાં આવે છે. અને આ પહેલાં ધ્રુપદ નગરી તરીકે ઓળખવામાં આવતી હતી અને હવે સોબારીનું નામ કઈ રીતના પડ્યું કે અહીંયા સોમલો રાજા રાજ કરતો ને અહીંયા સોબારી ફરતે ઘાટ કરવામાં આવ્યો હતો અને ઘાટ ફરતે સહ બારી રાખવાનું હતું, સહ બારી કરવામાં આવી હતી, એટલે સહ બારીનું નામ ઉપરથી સોબારી પાડવામાં આવ્યું છે. તો આ એક સોબારીના મેળાનો ઇતિહાસ હતો. તો હવે મળવી આપણે ઘરે વિયાયા છીએ, મેળામાંથી બહાર ઘરે વિયાયા છીએ. તમે જોજો આપણા હાલ જો થઈ જાય મેળામાં રખડી રખડી. તો હવે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
2,000 years later.
હવે મામા ઘરેથી ઘરે જવાનો સમય આવી ગયો છે, તો આપણે હવે સીધા મળવી વિસ્યા જઈને. ભાણીબેનને ઉતારવાના છે ફતો વિસ્યા, એટલે મળવી સીધા વિસ્યા જઈને.